ahemedabad શહેરમાં greenzone વધારવાના આયોજનના ભાગરૂપે પર્યાવરણની meating યોજાઈ હતી. મેયર, મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષ સ્થાને વિવિધ સામાજિક સંસ્થાઓ, પર્યાવરણ પ્રેમીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિન amc વિવિધ રીતે ઉજવણી કરશે. amc દ્વારા 30 લાખ કરતાં વધારે વૃક્ષો વાવવાની 100 દિવસમાં આયોજન કરવામાં આવનાર છે. 7 ઝોનની અંદર અલગ અલગ વોર્ડના પ્લોટોમાં વૃક્ષારોપણ કરવામાં આવશે. તો 100 દિવસમાં 84 જેટલા પ્લોટોમાં વન બને તે રીતે વૃક્ષારોપણ કરવામાં આવશે. પ્લોટો સાથે સાથે રોડની બંને સાઇડ પર વૃક્ષારોપણ કરાશે. મેમોરિયલ પાર્ક પણ બનાવવામાં આવશે.
5મી જૂન એ વિશ્વ પર્યાવરણ દિવસ છે. આ નિમિત્તે આજ રોજ અમદાવાદ મહાનગરપાલિકાની અંદર માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, કમિશનરશ્રી, નેતાશ્રી, રિક્રિએશન કમિટીના ચેરમેનશ્રી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રી, અધિકારીશ્રી, તદુપરાંત અમદાવાદના પ્રકૃતિ પ્રેમી, પર્યાવરણ પ્રેમી જે છે એવા 45 કરતાં વધારે એનજીઓ, 12 જેટલા કોર્પોરેટ ગ્રુપો, 8થી 9 જેટલા મીડિયા ગ્રુપો, આ તમામ પર્યાવરણ પ્રેમીઓની meating મેયરશ્રીની અધ્યક્ષતામાં રાખવામાં આવી હતી. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા TMT 3 mission million tree 30 lakh કરતાં વધારે વૃક્ષોનું આયોજન 100 દિવસમાં વાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, તેની ચર્ચા કરવામાં આવી. અમદાવાદ મહાનગરપાલિકા માટે તેના માટે 7 ઝોનની અંદર અલગ અલગ વોર્ડની અંદર 84 જેટલા પ્લોટો આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે અને આ આઈડેન્ટિફાઈ કરેલા પ્લોટોની અંદર એક વન બને, મેક્ઝિમમ વૃક્ષો ત્યાં આગળ વવાય અને 30 લાખ કરતાં વધારે વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તે માટે 84 જેટલા પ્લોટો, મહાનગરની અંદર આવેલી સેન્ટ્રલ વર્ઝો, રોડની બંને સાઈડની જે જગ્યાઓ છે, આમ તમામ જગ્યાઓ ઉપર આગામી 100 દિવસ દરમિયાન અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વૃક્ષો પૂરા પાડવામાં આવશે. તદુપરાંત મેમોરિયલ પાર્ક પણ બનાવવામાં આવશે.